એટલે અમારી જોગણીને અમે પ્રાર્થના કરીએ કે માં તું કેમ સૂઈ રહી છે, એટલે મહેરબાની કર હવે જલ્દી જાગ તો કંઈક રસ્તો થાય અમારો, નહીં તો અમારા બાળકોનું ભવિષ્ય શું?
હમ. હા,
સૌથી વધારે વિશ્વાસ અમને અમારી માતાજી ઉપર જ છે.
બરોબર.
હું અને વિશ્વાસ અમારો પૂરો કરશે, કરશે ને કરશે.
હમ
માનીએ છીએ અને આ દોઢ લઈને જ અમે આજે આ બધું કરીએ છીએ અને દોઢ લઈને અમારી માતાની સાથે અમે ઊભા છીએ.
હમ હમ હમ.
માતાએ અમને ઊભા રાખ્યા. અમારા અહીંના સ્થાનિક ધારાસભ્ય બી ભુવાજી છે માતાજીના, અને અમે તો માતાજીને બહુ માનીએ છીએ, બરાબર.
રાખ્યા છે. બરોબર. કોની વાત કરો તમે?
એટલે હવે બીજો કોઈ રસ્તો નથી, ઉપર આપને નીચે ધરતી.
હમ.
હવે આ તો તાનાશાહી સરકારમાં અમે છીએ, વિરોધ પક્ષ છે, અને અમારે કોને કહેવાનું? એટલે અમારું કંઈ ચાલે એમ નથી. પણ અમારી માતા જો અમારી બેલી હશે અને આવશે તો અમે બચીએ, ને હવે બચીએ એમ નથી.
તો લાઇટો અત્યારે મોબાઈલની ચાલુ છે મારી સામે અને પાછળ જય શ્રી રામનું બોર્ડ છે અને રબારી સમાજના લોકો ઘણા બધા માતાજીમાં માનતા હોય છે અને ઘણા બધા દેવી દેવતા અને ભુવામાં જી પણ હોય છે. જ્યારે સુભાષ બ્રિજના કેશવનગરમાં જ્યારે મકાનો પડ્યા ત્યારે વિક્રમ ઠાકોર આવેલા એમને મળવા કે મારો સમાજના જે લોકો છે એ અહીંયા છે, મકાનો પાડી ગયા છે, તો સપોર્ટમાં આવો. આપણા સમાજમાંથી તમે કોને બોલાવશો?
સાહેબ, અમારા સમાજમાંથી ઘણા બિચારા મહાનુભાવો આવી ગયા છે, સામાજિક નેતાઓ આવી ગયા છે, સામાજિક આગેવાનો આવી ગયા છે, સંતો મહંતો અમારા ભુવાજીઓ આવી ગયા છે.
હમ હમ હમ. હા
અને અમે તો હિન્દુ છીએ એટલે અમારા હિન્દુમાં તો બીજું કંઈ કહેવાનું રહે જ નહીં.
હા.
આ જય શ્રી રામ લખેલું છે એના ઉપરથી સ્પષ્ટ થાય છે કે અમે પ્યોર શુદ્ધ હિન્દુવાદી છીએ.
હમ હમ.
અને કદાચ મને તો થોડોક ખ્યાલ છે ત્યાં સુધી આપણા અમારા અહીંના સ્થાનિક ધારાસભ્ય બી ભુવાજી છે માતાજીના, અને અમે તો માતાજીને બહુ માનીએ છીએ.
બરોબર. કોની વાત કરો તમે? Jagdish Panchal ને?
હા, જગદીશ જગદીશભાઈની જગદીશભાઈ ભુવાજી એવું સાંભળેલું છે, મેં જોયેલા નથી એમને ધૂણતા, પણ એવું સાંભળ્યું છે કે એ બી ભુવાજી છે ને માને છે ને દોઢ બી આપે છે.
બરોબર. હા હા હા. બરોબર. હમ.
અને અમે સાહેબ કહેવા માગીએ છીએ, દોઢ એટલે પેલા દાણા જોતા હોય ને એ કલમ દોઢ ને અઢી આપવાના એ બી ટેવાયેલા છે.
આ દોઢ એટલે દોઢ. હા હા હા, બરોબર. હા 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 હા.
અને અમે સાહેબ એમાં માનીએ છીએ અને આ દોઢ લઈને જ અમે આજે આ બધું કરીએ છીએ અને દોઢ લઈને અમારી માતાની સાથે અમે ઊભા છીએ.
હમ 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 હમ
માતાએ અમને ઊભા રાખ્યા છે. અને આખું મોટું આખા સમાજનું ગણો કે આખા ગુજરાતમાં ગણો, અમારું સમાજ દેવી પૂજક છે.
હમ
એટલે સાહેબ તમને બી ખ્યાલ હશે અને તમે પૂજક તો છો જ, પણ કદાચ અમારા સમાજ જેટલા તો નહીં જુઓ.
હમ.
એટલે મહેરબાની કરો અને અમને વગોવવાનું બંધ કરો અને અમારી આ રાડને ફરિયાદ સાંભળો તો સારું છે, નહીંતર પછી દેવી તો બેઠી જ છે અમારી સંભાળીનારી.
પેલા પેલા કોને કીધું તમે?
સાહેબને કહું છું, સાહેબ અમારા ધારાસભ્યશ્રી સાહેબ છે, અમારા ભુવાજી છે, અને અમારા સમાજના ભુવાજીઓ બધાએ આજે તો આશીર્વાદ આપીને ગયા છે.
હમ. બરોબર. હમ. બરોબર બરોબર
આજે બી આવ્યા હતા કે અમારા ગોગાજી અને અમારા દેવીઓને બધા તમારી સાથે છે, ચિંતા કરશો નહીં, અમને આશ્વાસન આપ્યું છે.
બરોબર. હમ હમ
અને સાહેબ તમને એટલા માટે જ કહેવા માગું છું કે અમારી એ દેવીઓ તો હશે, એટલે હવે સત્તાનો મદ બહુ કરશો નહીં અને બધું આમનું આમ રહી જાય તો સારું છે, નહીંતર
હમ.
બદનામ કરવાનું બંધ કરો.
બદનામ કરવાનું બંધ કરો અમને. અને તમને હાથ જોડીને કહીએ છીએ કે અમારી જે બી નુકસાન થયું એ ભરપાઈ કરો અને અમને સામે ક્યાંક ફ્લેટ કે મકાન ફાળવણી કરો, એ જ અમારી ઈચ્છા.
જય હિન્દુ.
હમ.
અમારે તો હિન્દુવાદી જ છીએ.
તો આ હતા રબારી સમાજના લોકો અને હવે માતાજીનો સહારો એમના જોડે આવ્યો છે કે માતાજી પહોંચ.
બીજું શું કરીએ હવે અમે?
હા
કેમને કાયદાકીય રીતે કે સત્તાકીય રીતે અમે પહોંચી શકીએ એમ નથી.
અને અમને તો વિશ્વાસ જ છે અમારી માતાજી ઉપર, સૌથી વધારે વિશ્વાસ અમને અમારી માતાજી ઉપર જ છે.
હા, બરોબર.
હું અને વિશ્વાસ અમારો પૂરો કરશે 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 જ.
હમ, બરોબર છે.
સાહેબ, એક વસ્તુ તમને યાદ અપાઈ દઉં કે એ ધારાસભ્ય હતા ને અહીંયા જ્યારે એમનું સ્વાગત કરવા અહીંયા બોલાવ્યા હતા, એટલે મંચ ઉપર એમણે અમારી જોગણી માતા એનું મંદિર છે, એમણે ત્યાં અમારા એક આગેવાનને પ્રોમિસ આપેલું છે કે તમારી જોગણી વચ્ચે છે, જો હું આ બધું વ્યવસ્થિત રીતે તમારું આયોજન કરીને તમને વેચાણથી ના આપું તો
હા, બરોબર. હમ હમ
તો અમને આવી ખબર નથી કે અમને આ રીતે બદનામ કરશે.
બરાબર, કે અમને અવ્યવસ્થિત પરિસ્થિતિમાં લાવી દેશે તો અમને ખબર જ નથી. એટલે અમારી જોગણીને અમે પ્રાર્થના કરીએ કે મા તું કેમ સૂઈ રહી છે, એટલે મહેરબાની કર હવે જલ્દી જાગ તો કંઈક રસ્તો થાય અમારો, નહીં તો અમારા બાળકોનું ભવિષ્ય શું?
હમ હમ હમ
બરાબર. એટલે હવે બીજો કોઈ રસ્તો નથી, ઉપર આપને નીચે ધરતી.
હમ
હવે આ તો તાનાશાહી સરકારમાં અમે છીએ, વિરોધ પક્ષ છે અને અમારે કોને કહેવાનું? એટલે અમારું કંઈ ચાલે એમ નથી. પણ અમારી માતા જો અમારી બેલિયા હશે અને આવશે તો અમે બચીએ, ને હવે બચીએ એમ નથી.
અને અન્ય
બરોબર.
અને અન્ય લોકોમાં અમારી છબી ખરડાય એવી વાત કરી છે, એ જ અમને સૌથી વધારે દુઃખ જ એ છે અમને આજે.
કોને વાત કરી આ?
આ જે બી એમના રાજ એમને એમના જોડે મેસેજ ગયો છે, સરકાર જોડે મેસેજ ગયો છે કે ભાઈ અહીંયા તો લઘુમતી રહે છે, એ અમને સૌથી વધારે દુઃખ આજે અમને એ વાતનું જ છે.
એ એમણે જ અફવા ફેલાવી છે.
બરોબર.
શું કે અન્ય સમાજોમાં કે અન્ય લોકોમાં કે ભાઈ આપણા હિન્દુઓમાં એ મેસેજ પહોંચાડ્યો કે ભાઈ રબારી આ રીતે વિધર્મીયન રાખે છે, તો સૌથી વધારે તો અમે જ આગળ વહીએ છીએ જ્યારે આવી કોઈ વાત આવે ને ત્યારે.
હમ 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 હમ
શું કોઈ બી આપણો કોઈ બી હિન્દુ હોય તો બી અમે સપોર્ટમાં જલ્દી ઊભા થઈએ છીએ.
પણ એ તમારા મનમાં આ ખ્યાલ હોય તો તમે ખુલીને પેપરમાં પ્રેસ આપી દો ને કે ભાઈ વિધર્મી ના રહેવા જોઈએ આપણા હિન્દુ સાથે, તો
હમ
હા,
તમે એમ કહી દો જાહેરમાં. સંવિધાનનું ઉલ્લંઘન કરવું હોય તો કરી શકો છો, અમે તો રાજી છીએ.
હમ
તમે જાહેરમાં આવીને બોલો, તમે જાહેર વ્યક્તિ છો, એ તમારી ફરજમાં આવે.
અરે જે બી કોઈ રાખતું હોય, કોઈ રાખતું છે તો તમે તમારી સર્ચ એજન્સીઓ આપણા આપણી જે કાયદાની જોગવાઈઓ છે એ મુજબ તમે સર્ચ કરાવો, અહીંથી નીકળે તો એની જે કાયદાકીય થતી હોય એ કરો, અમને કોઈ વાંધો, અમે સપોર્ટમાં છીએ, અમે સાથે છીએ.
હમ હમ બરોબર
કોઈ બી એજન્સી આવશે, પોલીસ આવશે તો અમે એની સાથે છીએ. એ માટે અમે જોડે રહીને તપાસ કરાવશું, ભાઈ તપાસ કરો, નીકળે જો જે બી રાખતો હોય એના પર બી ફરિયાદ દાખલ કરો.
બરોબર. તો આ હતા આપણા સાથે રબારી સમાજના લોકો, જેમના મકાનો ઓઢવ વિસ્તારમાં પડી ગયેલા છે અને એમના માટે હવે માતાજી પાસે સહાયતા માગી રહ્યા છે અને Jagdish Panchal જે ધારાસભ્ય છે એમને પણ માગણી કરી રહ્યા છે કે એમને આવીને મળો. તો આ હતા અમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.